કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ સેવામાં ચિત જાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત જાય છે. કૃષ્ણ સેવામાં ચિત જાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત જાય છે. ઘરના ધંધામાં મારું ચિત્ત નથી ચોટતું. ઘરના ધંધામાં મારું ચિત્ત નથી ચોટતું. પ્રભુ સાથે પ્રીતડી જોડાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. પ્રભુ સેવામાં ચિત્ત જાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. રાત દિવસ મને રટણ લાગ્યું એવું. રાત દિવસ મને રટણ લાગ્યું એનું. સપનામાં કૃષ્ણ કૃષ્ણ થાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. સપનામાં કૃષ્ણ કૃષ્ણ થાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. જન્મના ઝાડ જેવો સંસાર દેખાય છે. જલમના ઝાડ જેવો સંસાર દેખાય છે. જગત મને જૂઠું જણાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. જગત મને જૂઠું જણાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. સુરદાસ કહે પ્રભુ વચન વિવેકના. સુરદાસ કહે પ્રભુ વચન વિવેકના. સાંભળે તેને શાંતિ થાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. સાંભળે તેને શાંતિ થાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે રે, મારું મન કૃષ્ણ સેવામાં ચિત્ત જાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.